બધા જ મિત્રોને જય માતાજી. આજ ફાઇનલી ઘણા દિવસ પછી આપણી ગાડી ભરાઈ છે. આપણે ભાઈ બીમાર પડી ગયા હતા એના હિસાબે. આવી રીતના કંઈ ક્રેનથી ગાડી ભરે. તો ઉપર ઉપર આ ક્રેન દેખાય ને, ત્યાંથી સેન્ટિંગનો સામાન આવવા દે છે. જો આ ક્રેન ઊંચી થાય ને, હજી સ્ટાર્ટ કર્યું છે, કંઈ ભરી દઈએ. બરાબર ના બેઠું, જો વરી વાહે લે છે. થઈ ગયું. ઓહો, આ ઠાઠું ભાંગી નાખે તો સારું. બિલ્ડિંગ જાવ બાકી કેમ છે? આપણી તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી ભાઈ, એટલે હમણાં ગાડીમાં જતા જ નહોતા. તમે બધા વિચારતા હો વ્લોગ કેમ નથી આવતો, વ્લોગ કેમ નથી આવતો. હવે કન્ટિન્યુ આવી છે પાછા. હાલો, એક લોટ નાખી દીધો, બીજો તૈયાર થાય છે, વરી પાછું ભરીને આવી છે. આ ક્રેન જવું તો આખી ઘૂમરો મારે હો, જોઈ લ્યો હે ને. હવે ઉનિકોરથી પાછું ભરી છીએ, હેઠું ઉતરશે માલ, પછી ત્યાંથી વળી ભરીએ, એમાં ટીંગાડીએ ને વળી આપણી ગાડીમાં અહીંયા આવવા દે. હાલો ભાઈ, આ ત્રીજો લોટ આવે છે, બે તો નાખી દીધા. તો આવી ક્રેન માથે ક્યાંક ના નાખે તો સારું. લોખંડના ઓલા ટેકા છે. એમ બાકી હજી એક જગ્યાએ આપણે લોડિંગ કરવા જવાનું મારા વાલાવ. એ અત્યારે જ નહીં જવાય, નો એન્ટ્રી ખુલે પછી જવા છે. વેસુ ગામમાં જવાનું છે, સિટી લાઇટ એરિયા પાસે. ત્યાં સુધીમાં આ તો આગળ ભરી દે, બપોરે અહીંથી નીકળવાનું થશે. આવ્યું હો ભાઈ, બાણાટી બોલતું.
એક વાત કહું, આજે આ ક્રેન હે ઉપરથી આમ આવે ને, એના ડ્રાઈવરને આ દેખાતી જ નથી આપણી ગાડી કઈ જગ્યાએ પડી છે. એ બધું ઓલું ઓલું હું કે આને ગદર ને એવા ફિલ્મમાં નથી આવતું, આ મિલિટરી વાળા ના વાપરતા હોય ઓલું દાંડી વાળું, આલ્ફા ટુ એલ્ફા ને આલ્ફા ટુ એલ્ફા ને એવી રીતના આને લોડિંગ કરે. બાકી આને જો એનો ડ્રાઈવરને એને દેખાય જ નહીં કંઈ આપણી ગાડી ક્યાં પડી. એ ટીંગાય હે, ઉપરથી પડ્યું ગાડી આખી ભાંગી નાખે. આપણે મજાની ખુરચી બુરચી નાખીને જોઈ બેસી ગયા. ખુરચી દીધી. હવે એક વાગે નો એન્ટ્રી ખુલી છે. આ લગભગ છેલ્લું જ હશે, કારણ કે સાડા અગિયાર જેવું થઈ ગયું અને ક્રેનને કંઈ વાર લાગે નહીં, કયો ઘા ભરી દીધી ગાડી. વેસુમાં વાર લાગીએ સિટી લાઇટ રોડ ઉપર, કારણ કે ત્યાં લેબરથી ભરવાની છે ગાડી. કદી મજા હે, પણ આને અટાણા સજા જ્યાં લગીના લીપું ચાલુ ના થઈ જાય ને <laughs> ત્યાં સુધી મજૂર મરી રહીએ. હવે જોતા કવડું છે, એક બે ત્રણ ચાર. એ મારા વાલા જદે આડું આવે આડું આવે, એ અડાડ્યું તોય ઠાઠા. ઓલો વોકી ટોકી વાળો ભાઈ નથી, બે જે આઈલો આવે જો આવું બોલે હિતેશભાઈ જઈ ઓલું બોલે વોકી ટોકીમાં. દાંડી વાળું પેલા જૂના ફોન ના આવતા એવું આવે. હવે આમણું લીધું એ બોલ્યા ને પછી, નકર આ માથે જ આવવાનું હતું. બોલે ને જો વોકી ટોકીમાં એમ હોય. કવડી કવડી આપણે આ હાચે ને આ માળ ગણતા હતા કેટલા હે. આ તો હાલો એક કડે એક બે ત્રણ, ઓલો ભાઈ કામ કરે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર માળ હે ભાઈ. એની ઉપર હે લીપ. આ લીપ હું આ ક્રેન.
હાલો ભાઈ, પછી બીજી જગ્યાએ લોડિંગ કરવાનું છે એ તમને બતાવું. તબિયત અત્યારે ખરાબ થઈ ગઈ ને આમ બોલવાનું મને ના થાય, પણ પણ શું કરે, ધંધો છે ભાઈ, બધું કરવું પડે, નકર છોકરા બધા ભૂખે મરે મારા વાલા. જો ભાઈ, હું કહેતો હતો ને ક્રેનના ડ્રાઈવરને કંઈ દેખાય નહીં, ક્રેન આયા પડી છે. જો આપણી ગાડીમાં માલ નાખે છે, એને કંઈ દેખાતું નથી. બધું ઓલું આલ્ફાટા આલ્ફાટું કરતા હોય ને એમાં જ હાલે બધું. આપણી ગાડી અહીંથી લગભગ ભરાવા આવી, આગળ નો એન્ટ્રી ખુલે, આપણે જ્યાં જવું છે નાસ્તો કરવા. જો સામે ભીડ લઈ ગઈ, ત્યાં કંઈક સારું મળતું હશે તો જ એટલું માણસ છે. એ જો ઉપડી ખાલી કરી, હવે આખી આમ ફરીએ, પણ ડ્રાઈવરને કંઈ દેખાતું નથી. બધું ઉના ઉપર હાલે. એકી ચામ લ્યો, એકી ચામ લ્યો, એક અંગૂઠો આમ લ્યો, એક અંગૂઠો આમ લ્યો, વેતે કામ લ્યો ને વેતે કામ લ્યો. પછી કહે કે ડપ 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 એમ કંઈક બોલતા હોય, રામ જાણે હું હોય. ડપ એટલે લગભગ ડાઉન જ થતું હોય, નીચે આવવા દ્યો, નીચે આવવા દ્યો એમ. હાલો ભાઈ, આ કાંટો કરાવે ડમ્ફરિયું, ખાલી કાંટો આપણે કરાવ્યો તો આગળ આપણે આ તો હવે ખાલી જ થઈ ગયો તો લોડિંગ કરવાનો હે. હાલો હવે આપણે સામેથી મસ્ત લગભગ તો નાસ્તાની જ છે તો એટલી ભીડ હોય, કારણ કે બાયું ને ભાઈયું ને બધા ઊભા. લાગી હે બરાબરની ભૂખ. આપણું ભાઈ ટાઈ ટાઈ પીસ થઈ ગયું. આપણે એમ લાગતું હતું કે અહીંયા કંઈક નાસ્તો જડતો હે, એવું નથી. ત્યાં ટ્યુશન ક્લાસીસ છે. આ છોકરા છૂટે હે, જો બધા ઓલી બેન લઈને આવે, છોકરા છૂટે હે ને તે લેવા આવ્યા હતા. જો આ એક લઈને જાય. આપણે વળી હરક પદડીના થઈને દોડતા આવ્યા અહીંયા. સામે દેખાય છે કંઈક, હવે ત્યાં જાય, હવે ત્યાં કંઈ ના જડે ને તો પાણી પીને હુઈ જાઉં જરીક વાર, કલાક એક આરામ કરી લઈને તો નો એન્ટ્રી ખુલી જાય.
ફાઇનલી ભાઈ એટલું આયલા પછી આમ જો ખાવાનું જીડ્યું, ખમણ જીડ્યા, ચટણી છે, પછી બીજું કીધું હે ચડીએ, બાકી વાત હું છેતરાઈ ગયો. જોઈ લે ભાઈ, ચારે કોમ કોન્ક્રીટનું જંગલ છે. જો આ અમે આવ્યા વેસુ સિટી લાઇટ એરિયામાં. ક્રેન જો કવડી મોટી મોટી. આ ક્રેનનો ડ્રાઈવર હજી દેખાય છે. આપણે સવારમાં વાં ભરતા હતા ને પેલી સાઈડ ઉપર, એનો ડ્રાઈવર જ નહોતો દેખાતો. તો એનું જજમેન્ટ કેવું, ઓલું વોકી ટોકીમાં બોલી બોલીને ગાડીમાં જ માલ પડે. વાહ ભાઈ વાહ. જોતા હજી આ એક તૈયાર થઈ ગઈ છે, લાઇટું બરે છે અંદર, બાકી આ બધું તૈયાર થાય છે હજી તા. હવે ગાડી તો હજી ભરાવાની વાર છે. ઓલા મજૂર ઢીલા પડે છે, ક્રેન તો ખાયો ઘા બિચાડી નાખી દઈએ છે માલ. અંધારું થઈ ગયું, વેલેરા કરે તો સારું, નકર આપણે ગાડી લોડ થઈ જાય, કાંટો બાટો કરાવી ઘેર જઈને સુઈ જાઉં. સવારના વહેલો ઉઠીને નીકળું, રાતના નીકળવું નથી. લાંબી ના થઈ ગઈ હરામ, લાંબી ના એટલે બીજી રીતના એમ. અરે સિટીમાંથી ગાડી કાઢી નો એન્ટ્રીમાંથી વાત જવા જ જોઈએ નહીં. અને સુરતનું ટ્રાફિક તમને બધાને ખબર જ હશે કે સિટીમાં આવેલા હશે ને બધાને એકસો દસ ટકા ખબર હશે. જો ઓલી ક્રેનમાં કંઈક ખુરચી જેવું ટીંગાડીને લઈ જાય છે, હરખું દેખા હે નહીં, ટ્રાય કરું છતાંય નહીં દેખાય. લગભગ તો ભરાઈ ગઈ છે ગાડી આપણી. મજૂર છે ને લેવલ કરવામાં વાર લગાડે છે, બીજું કંઈ નથી. હજી જો ઓલો ઊભો ના મજૂર, એને કમર કમર માલ ભરવાનો છે, હજી એટલું બાકી છે. ક્રેન ગાયો ઘા નાખી દી છે, આ નથી કરી શકતા. આમ તો આનો કંઈ વાક ના કહેવાય. એ અહીંથી આ ક્રેન મૂકીએ, આનું લેવલિંગ કરીએ, પાછા હાલતા હાલતા જો ઓલો ભાઈ છે ને હેઠા ઉતરીને બિચારા ન્યા જાહે. જો અહીંયા ન્યા જઈ બીજો માલ જો તૈયાર કરે, ન્યા જઈને તૈયાર કરીએ માલ.
પછી આવી રીતના પાછા બધા પટ્ટામાં બેહાડા જવા ક્રેનના, વળી પાછા ગાડી ઉપર આવે, એટલે વાર લાગી જાય છે. હાલો ભાઈ, કંઈ કહે તો દેખાડી તમને, નકર સીધા સવારે. આપણે ભાઈ જો અહીંયા હજીરા રિંગ રોડ ઉપર સુરતના કાલ જ આવી ગયા હતા, રાતના બે એક વાગી ગયા હતા. ઓહો હો, ઓવરલોડ ભર્યું લાગે આને, જોતા ટાયર બેસી ગયા. જો આપણી ગાડીમાં આવો કંઈક માલ ભર્યો, સેન્ડિંગનો સામાન, એ તમે જોયું જ છે, ઉપર લીપમાંથી નાખતા હતા. હવે ગાડીમાં ટેમ્પરેચરનો ઉંદેડો કાંડ કરી ગયો છે, ટેમ્પરેચરનો કાંટો દેખાડતો નથી. એનું કામ તો કરવું હે, પેલા ચા પાણી પીતો આવું. એમ તો રાતે હું મૈથો હતો, પણ અંધારામાં એક તો દેખાય નહીં ને આપણો હાથ પૂગે નહીં, ક્યાં ફોલ્ટ હોય અંધારામાં દેખાય નહીં, કોઈ બત્તી પકડવાવાળું હોય ને તોય હજી મેળ પડી જાય. પણ નહીં, હવે પેલા ચા પીતો આવું. આપણે એમ હતું દી ઉગીએ ને એટલે આપણે અહીંથી નીકળી જા, હું ક્યાંક વાયરિંગ વાળાને દેખાડ દે. હું દી તો ઉઈગો ઉઈગો નહીં, સીધો માથે ચડી ગયો, નીંદર જ ના ઉડી. જોતા ખરી બાર વાગી ગયા. હાલો આગળ ચા પાણી પી, પછી આ વાયરિંગ વાળું તો આપણે જાતે કરવું જ છે, ભલે હાથ પૂગે કે ના પૂગે, ગમે એમ કહીને કરવું. મળ્યા ભાઈ આગળ. હાલો હાલો ભાઈ, આપણે બાથરૂમ બાથરૂમ ને ફ્રેશ મસ્ત થઈ આવ્યા. આ આપણા મિત્રોની હોટલ વછરાજ, મેરુભાઈ વડોદરાની, પોરબંદરવાળા. બે વાગે આવ્યા હતા ને પછી બે ભેગા થઈ ગયા હરખે હરખા, તો છ વાગ્યા સુધી વાતું જ કરી નીકળી, વાતું જ કરી. છ વાગે હું ને મેં કીધું સવારના વહેલું નીકળવું હે મારા, મેં કીધું મને હુવા દે હવે. આમાં જો જીરી જીરી હરિયા ઈડા હે, આ ટાયર ગહાણું ને, અરે હા હાકડ મુકડ રસ્તો હતો, એમાં ગાડી નીકળી હતી.
હાલો હવે ચા પાણી પી, પછી આ વાયરિંગનો ફોલ્ટ ત્યાં આગળ ગોતવો જ છે. ખોટા ઓલાને પૈસા દેવું જો વાયરિંગ વાળાને તો બધું બગડીએ. આપણે આવડે હતા સુધી આપણે જાતે મથી લેવાય, નકર હજાર પંદરસો ને બે હજાર ને એવા લઈ જાય પછી તમારી પાસેથી. અને વિચાર એવો કર્યો છે કે લોડિંગનો એટલો મોટો વિડીયો બનાવ્યો, કારણ કે એ તમે જોહો ત્યાં ખબર પડી છે ક્રેનમાંથી માલ આવતો તો વીડિયો પછી બહુ લાંબો થઈ જાય, કારણ માણા પાસે ટાઈમ જ નથી. બીજી વાત છે, કોઈ માણા પાસે પંદર મિનિટથી ઉપરનો ટાઈમ નથી કે તમારા વિડીયા જોઈ શકે. પછી આપણે ખોટો અડધી અડધી કલાકનો બનાવવો. અહીંયાથી જ આગળ હું પેલા વાયરિંગનું કરું, તમને દેખાડી, પછી આપણે નીકળ્યું ને કદાચ બીજો ભાગ આવી ગયા આનો, આ વિડીયાનો, જ્યાં આપણે ખાલી કરવાનું હોય ને ત્યાં સુધીનો રોડ હવે તમને દેખાશે. અટાણ સુધી તમે લોડિંગ જ જોયું, બાકી રોડ ઉપર હું નીકળી એટલે હવે દેખાશે તમને. હાલો ભાઈ, ચા પાણી પીતા આવીને પછી વાયરિંગનું ચેક કરી. હાલો ભાઈ, આપણે ચા પાણી પીતા આવી તો ઓલા મેરુભાઈ બધા વાતુના વાળા કરે. અમીરભાઈ ચાવડાના ફોન આવ્યા હતા ભાઈ, ઉતારિયાના અમારે જમાઈ જમાઈ નહીં પણ પાણે જ છે. હાલો હમણાં ચા પાણી પીવા જાય તો એને ફોન કરી દઈ. એના હાટુ એક વસ્તુ લઈ આવ્યો હું મસ્તીની, ટબ હે ટબ, એ આગળ અંદર જાઉં ગાડીમાં ત્યાં દેખાડું. જો નાથો ભાઈ કંઈક કીએ હે. હા હા હા, એ કે ખાઈને જાજે. હવે દી માથે આમ જોતા ખરી. હા હા હા, અમીરભાઈ ચાવડા હારું ટબ હે, પાણીમાં નાવાના મલકના, ગાડીમાં પડ્યા જો આમાં અડધા ઉપર હે તાલપત્રી ઉપર, જેટલું નાવું એટલું નાઈ લ્યો. એને પાણી જ્યાં થોડી ના પડાય. હાલો ભાઈ, ચા પાણી પીને પછી મળ્યા.
આ કાંટો હે ને આ એ આગળ ડાઉન થઈ જાય એરનો. એક આની પાઇપ લીક કરી નાખી છે, અવાજ આવતો હશે કદાચ તમે ઝીણો ઝીણો. હવે અહીં નીચેથી લીક છે. અને એક ગયું આપણું ટેમ્પરેચર. હા ચાલ તો ટોપ પીડા આપણા અમીરભાઈ ચાવડાના. કેદીના વાટ જોઈ જામનગર આવો આવી એટલે પેલા ટબ માગીએ, ટબ મારા ક્યાં, એટલે એ ત્યાં ખાલી રમત કરતો હતો. ટબ પાર્ટીના જ છે, જેના હે ને હજી ઉપર પડ્યા છે. હાલો મારા વાલા, મારા એરનો કંઈ વાંધો નથી, એક એર ફૂલ ભરેલી છે ને એટલે એરનો આપણે વાંધો નથી. એક ટેમ્પરેચરનું કમ્પ્લીટ થઈ જાય ને, મથું આગળ નીચે ઉતરીને ગમે એમ કહીને હાથ નાખીને બધું ચેક કરવું છે. આપણે ભાઈ બધું ખોયલું ખોયલું એટલે આને ખોયલું ના કહેવાય, આ તો આમનામ જ હોય બધું. ખબર પડી કે જો આ પોઈન્ટ છે ને આ આ નીકળી ગઈ હતી એક પિન, હવે એને જ નાખી દીધી, એ ગરમીનું ચાલુ થયું. એરની પાઇપ લીક છે એ તો નવી નાખવી જ પડી, ઉંદેડો કાતરી ગયો એટલે. પછી એક આ બંધ છે એલઈડી, એ તો હાલે, આપણી ચાર લાઇટો ચાલુ છે એટલે. એરની પાઇપનું કંઈક કરાવવું પડીએ આગળ, અહીંયા તો નથી થાય એમ. તો કાલ હું બહુ મથતો હતો અહીંથી, પણ આખો હાથ જ ના જાય અંદર ને, પણ આ અંધારામાં ગુચરામાં તમને જોવું જોઈએ. અટાણે આમ જો, અટાણે તમને ખબર નથી પડે એમ કયો વાયર ક્યાં જાય, તો પછી રાતના તમને અંધારામાં શું ખબર પડે? આમાં બત્તી પકડવા વાળો હોય તોય ખબર ના પડે, કારણ કે ઝીણા ઝીણા ઘણા તાર છે પાછા. ગાડી થોડીક રેસ થાય ત્યાં વિચાર કરું કંઈક નાસ્તો કરી લઉં. હવે સાડા બાર એકતા થઈ ગયો. હાઈવે ઉપર પૂગતા પૂગતા જ મારે દોઢ કલાક તો એ થઈ જાય.
એના કરતાં અહીં થોડોક નાસ્તો કરીને પછી નીકળી જાઉં. થેપલા બેપલા હોય ને દાબી લેવા આગળ. ભલે હાલો ભાઈ, મળ્યા. અને હા, હું તમને શું કહું, હવે વિડીયો થઈ જશે લાંબો, એટલે આ એક ભાગને અહીં પૂરો કરી નાખીએ આપણે. અહીંયાથી નવી જર્ની જે ચાલુ થાય ને આપણી, એ આખો નવો વિડીયો આવી ગયો. આ વિડીયાને હું રોંઢાકના અપલોડ કરી દઈ, કદાચ ક્યાંક નેટવર્ક સારું મળ્યું ને જો તો અપલોડ કરી દઈ. હાલો તો મારા વાલા બધા મિત્રોને જય માતાજી મારા વાલા.